ભારાપરનો મેમણ પરિવાર હિજરત કરશે અથવા આત્મહત્યા કરી લેશે જો તંત્ર ન્યાય નહીં આપે તો. ભારાપરમાં પરિવાર પર હુમલો, હત્યાની ધમકી બાદ ભયભીત પરિવાર હિજરત કે આત્મહત્યાની ચીમકી સાથે પોલીસ સમક્ષ ન્યાયની માંગ કરી રહ્યો છે. ભુજ તાલુકાના ભારાપર ગામે રહેતા અને ટ્રાન્સપોર્ટ તેમજ ખેતીના વ્યવસાય સાથે સંકળાયેલા તોફિક હારૂન મેમણ તથા તેમના પરિવાર પર જીવલેણ હુમલાનો પ્રયાસ થવાયો હોવાનો આક્ષેપ સામે આવ્યો છે. ઘટના બાદ પરિવાર ભયના માહોલમાં જીવી રહ્યું છે અને પોલીસ સમક્ષ રક્ષણની માંગ સાથે લેખિત રજૂઆત કરી છે. મેમણ પરિવારના કહેવા મુજબ, ત્રીસમી મેના રોજ તેમના ઘરમાં તેમની ભાણેજ અને પરિવારના વિદાય સમારંભ દરમિયાન ત્રણ ઈસમો રિઝવાન અમીન મેમણ, સોયબ અમીન મેમણ અને સફીક અમીન મેમણે ઘર બહાર મારપીટ કરવાનો પ્રયાસ કર્યો હતો. સીસીટીવી ફૂટેજમાં આ તમામ શખ્સો ઘટના સ્થળે હાજર હોવાનું સ્પષ્ટ જણાઈ આવે છે. તોફિક મેમણે જણાવ્યું કે તેઓ જેમ ઘરના બહાર નીકળ્યા ત્યારે આ શખ્સોએ તેમની ઉપર હુમલો કરી, ગાળો આપી તેમજ જીવથી મારી નાખવાની ખુલ્લી ધમકી પણ આપી હતી. તોફિક મેમણના જણાવ્યા પ્રમાણે તેમના મોટા ભાઈ રફીક મેમણ તથા બનેવી ગનીભાઈ મેમણે વચ્ચે પડી તેમની જાન બચાવી લીધી હતી. ઘટનાના થોડા સમય બાદ તોફિક મેમણના બ્લડ પ્રેશર વધી જતા તે બેભાન અવસ્થામાં બપોરે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. તેમના પત્ની જરીનાબેન તોફિક મેમણ પણ વારંવારની તકલીફો જેવી કે થાઇરોઇડ, બીપી અને ઘૂંટણના ઓપરેશન બાદ ડિપ્રેશનમાં જીવતા હોવાનું તેમણે જણાવ્યું છે. આ પહેલા પણ તોફિક મેમણ પરિવારને જાનથી મારી નાખવાની ધમકી મળ્યાની ફરિયાદ પોલીસને કરવામાં આવી છે. પંદર એપ્રિલે તેમને ફોન દ્વારા મળેલી ધમકીની રેકોર્ડિંગ પણ પોલીસને આપવામાં આવી હતી. ઉપરાંત હાઈકોર્ટમાં ગામમાં અનેક જગ્યાએ દબાણ અંગેની અરજીઓ પણ કરવામાં આવી છે. આ ઘટનાને પગલે પરિવારમાં ભયનો માહોલ છે. તોફિક મેમણે પણ ચીમકી ઉચ્ચારી છે કે જો આ ઘટનામાં ન્યાય સાથે યોગ્ય કાયદેસર કાર્યવાહી ન થાય તો તેઓ ઈદ ઉલ અઝાની ઉજવણી બાદ આઠ જૂને હિજરત કરવા અથવા સમગ્ર પરિવાર આત્મહત્યા કરવા મજબૂર થશે, જેના માટે સ્થાનિક લોકો અને પોલીસ અધિકારીઓ જવાબદાર રહેશે. હવે જોવાનું એ રહેશે કે પોલીસ દ્વારા બનાવની ગંભીરતાને ધ્યાને લઈ તાત્કાલિક પગલાં લેવામાં આવે છે કે કેમ.
હાલો.
હલો.
હા, બોલો બોલો.
એ
હા, બોલો બોલો.
હું એક સારા સમાચાર તમને દઉં.
બોલો બોલો.
હા, તમારા વાવાડ ખરાબ બાંધ્યા એમ સમજ્યા?
શેના?
એ ભારાપરમાંથી હું તમને એક ચેતવણી દઉં છું, સમજ્યા?
હા.
વાયા વાયા મને ફોન કર્યો એક ને નંબર નથી એના,
હા
સમજ્યા?
હા.
ચેતીને રહેજો.
એટલે શેનું છે એમ?
એ માઈ વાયા વાયા એવું રાણું કે માયા ઉડી ગયો, આ ઉડી ગયા કે.
હા, માયા ઉડી ગયો ને હું ઉડી જઈશ એમ? હા હા.
મારો ભાઈ એટલે મને એવો મેસેજ, એટલે આપને એવો એવું ખબર પડી સમજો.
હમ હમ હમ.
મારો ભાઈ એ એટલે હું તને જાણ કરું, સમજી લે.
ના ના, હું તો બરાબર છે. એટલે કેટલા વાગે ફોન આવ્યો હતો?
એ મને બે ત્રણ દિવસ એ આવે સમજ્યા, એ નંબર નથી સમજ્યા ને
નંબર નથી આવતા? તો નંબર વગર ફોન કેમ ચાલે?
એમની એ એટલે એ છે રાયમાં, સમજ્યા?
હા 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 હા.
એટલે હું હા, જે માયા ઉડી એમની જે માયા ઉડી ગયો એ પોથી કે ક્યાંય જડશે નહીં.
તોફિક ને ઉડાડી દેશી એમ? એટલે તોફિક શું ખરાબ કર્યું છે? હા.
એટલે એટલે મને મારું પેટ ભર્યું એટલે હું તને કહું ભાઈ,
ના ના, વાંધો નથી, તો ભગવાન છે ને બધાને સારું કર્યું તમે.
એટલે ભગવાન
નંબર નથી આવતા તમારામાં?
ના ના, એટલે વાયા વાયા એ શું એનામાંથી હું વાપરું સમજો ઓલા રાયમામાંથી
હમ હમ. હા, એમ નહીં, એ તમે કયો તા ખરા તો આપણે રાત વિરાત ના નીકળીએ, ચેતતા નહીં, પૈસા પંપ ના હોય છે.
એ રાયમા. ના રે ના, કાંઈ જરૂર નથી. હું તમને કહ્યું જો હમણાં આજે પછી મને કહેજો, હું તમને પ્રેમથી મેં તમને જાણ કરી, બરાબર?
એમ નથી કેતો, પણ કયો તા ખરા, એમ કહેવામાં શું છે એમ તો આપણે ચેતતા રહીએ ને કે આ આપણો દુશ્મન છે એનો.
એટલે રાયમા નામ, રાયમા નામ નથી લેતા, રાયમા સમાજનું નામ લેતા, રાયમા સમાજનું નામ લેતા, સમજો?
હે? કેનું?
રાયમા સમાજ.
રાયમાં સમાજ મારી નાખશે એમ?
હા, એ માયાજી વ્યો ને એ માયા ટોપિક હાલ્યો વેંદો ઈ.
હમ હા હમ હમ હમ. ભલે ભલે ભલે.
મારો ભાઈ એટલે હું તને કહું, હું કહું છું ભલે.
એટલે મોબાઈલમાં કીધું, ફોન
ના, મોબાઈલ એક બે ચાર બે લોફર કંથી સાંભળ્યું સમજો.
સાંભળ્યું છે, ફોન નથી આવ્યો ને?
બોલ નથી હવે લોફર કંથી સાંભળ્યું સમજો.
ના ના, તમે કહો છો ને કે નંબર નથી આવતા ને ફોન આવે છે.
એટલે ઈ શું હે, ઈ આ હોટલ હોટલ તમે કરાવી ને
હા
ઈ ઈ તમે હોટલ પાછી એને ભાડે દીધી એટલે
હા હા
હે? હા તો બસ
હા હા હા.
એટલામાંથી એટલે બીજું આપણે લંબા નથી કરવું, હું તમને જાણ કરી દઉં. બસ બસ બસ.
ભલે ભલે લે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી.
ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. ભુજમાં આવી ગયું છે તમારી ખુશીઓમાં ચાર ચાંદ લગાવવા ગાઉન હાઉસ પ્રીવેડિંગ સ્પેશિયલ. ખુશીઓની ખાસ પળોને બનાવો વધુ યાદગાર અને શાનદાર ગાઉન હાઉસ સાથે. અમે લઈ આવ્યા છીએ તમારા માટે ખાસ ભાડે મળતા બ્રાઇડલ અને ફેશનલ વસ્ત્રોનું શાનદાર કલેક્શન. અમે આપીએ છીએ bridal gown, bridal choli, crop top, maternity gown, tail gown, pre wedding photoshoot, લગ્ન પ્રસંગો, પાર્ટી ફંક્શન્સ કે બર્થડે જેવા ખાસ અવસરો માટે અહીંથી ભાડે મેળવો અવનવી ડિઝાઇન અને ટ્રેન્ડી વસ્ત્રો, જે આપનું વ્યક્તિત્વ સુંદર રીતે ઉજાગર કરશે અને તમારી ખુશીમાં ચાર ચાંદ લગાવી દેશે. અમે ગુણવત્તા અને નવીનતાને મહત્વ આપીએ છીએ. દરેક ડ્રેસ સ્ટાઇલિશ છે અને દરેક અવસરને અનુકૂળ, એટલે તમારી ખાસ પળોમાં કોમ્પ્રોમાઇઝ નહીં. પસંદ કરો ફક્ત અને ફક્ત ગાઉન હાઉસ. અમારું સરનામું નોંધી લેશો: Mid Town Mall, shop number એકસો દસ, પહેલે માળે, કોમર્સ કોલેજ સામે, શિવકૃપાનગર, ભુજ, કચ્છ. એક વખત અવશ્ય મુલાકાત લેજો. તમારા સપનાના ડ્રેસ માટે આજે જ સંપર્ક કરો. Contact number six three five eight zero nine zero eight one zero, nine seven one two three three seven nine four two. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ.
સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.